ગરમીનો પારો છેતાલીસ ડિગ્રીને પાર થયો અને બીજી તરફ ગરમીના કારણે બીમારીના કેસ પણ વધી ગયા છે. છેતાલીસ ડિગ્રીને પાર તાપમાન પહોંચતા અમદાવાદમાં ગરમી સંબંધિત બીમારીના કેસમાં વધારો થયો છે. લોકોમાં બીમારીનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને નાના બાળકો વધારે બીમાર પડી રહ્યા છે. સોલા સિવિલમાં એક દિવસમાં અંદાજિત પંદરસો ઓપીડી નોંધાઈ છે. એક જ દિવસમાં પંદરસો લોકો સારવાર માટે પહોંચ્યા. ગરમીનો પારો છેતાલીસ ડિગ્રીને પાર થયો અને જેના કારણે ડિહાઇડ્રેશન, હીટ સ્ટ્રોક, ઝાડા ઉલટીના કેસીસમાં વધારો થયો છે, જેના કારણે ઓપીડી વધી ગઈ છે, પંદરસો પહોંચી છે.
સોલા સિવિલ હોસ્પિટલ ખાતે હીટસ્ટ્રોક માટે આવતા દર્દીઓ માટે સંપૂર્ણ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. તમામ દર્દીઓ એવા જે પણ જેને કે સામાન્ય રીતે ચક્કર આવતા હોય, માથું દુખતું હોય, ડિહાઇડ્રેશન થયેલું હોય, પેટમાં દુખાવો થતો હોય કે તાવ આવતો હોય, એવા એવા સિમ્ટમ્સ એવામાં જોવા મળતા હોય છે. એવા શંકાસ્પદ લૂના દર્દી તરીકે આપણે એને ટ્રીટમેન્ટ ચાલુ કરી દેવાની હોય છે અને એના માટે જે તે જગ્યાએ અમે ઓઆરએસના દ્રાવણ તૈયાર રાખેલા છે. જો વધારે પડતા ડિહાઇડ્રેટેડને એવું હોય તો એના માટે અલાયદા એસીની સગવડવાળા અને પંખાની સગવડવાળા રૂમ પણ ત્યાં તૈયાર રાખેલા છે કે જે દર્દીને ત્યાં દાખલ કરવાની જરૂરિયાત થઈ થાય ત્યારે.